એક ખુશીના સમાચાર એ છે કે જયશ્રીબેન હરેશભાઈ અમારા બારિયા છે, જો કે વેરાવળમાં રહેવાનું, બરાબર? તમે સાહેબ કામ કરો છો?
હમ મચ્છીમાર.
મચ્છીમારનું કરો છો. લગ્ન કેટલા વર્ષ થયેલા?
ત્રણ વર્ષ.
કેટલાક ડૉક્ટર બતાવ્યો અત્યાર સુધી?
ત્યાં બે ડૉક્ટરને બતાવેલું હતું.
એ ડૉક્ટર શું કહેતા?
એ ઈંડું બને છે, પણ એ કે તમે દવા ટ્રાય કરો એટલે કે રિઝલ્ટ આવશે એમ કહેતા હતા.
ઓકે ઓકે. તમે વિડીયો ક્યારથી જોવો છો?
વર્ષ દિવસથી તમારો વિડીયો જોઉં છું.
વર્ષથી જોવો છો.
હમ
તમને એમ લાગતું સાહેબના રિઝલ્ટ મળશે
મને તો સર વિશ્વાસ જ હતો કે હા, કે તમારે ત્યાં જાઓ ને એટલે વિશ્વાસ, રિઝલ્ટ તો મળી જ જશે.
એવું? ઓકે, સરસ. લો, તમે રેગ્યુલર રીલ જોવો છો ને?
હા, રેગ્યુલર માટે.
તમે ચોમાસાના મહિનામાં મચ્છીમારી કરવાનો જ એટલે અહીંયા રહો છો?
હા, નહીં, ચોમાસે નથી જતા, સિઝનમાં જ આઠ મહિના હોય નહીં ને પછી ઘરે એના કારણે.
ઓકે, સિઝનમાં જ. ઓકે, સરસ. જો તમે આજે પટ્ટી પોઝિટિવ લઈ આવ્યા છો અને સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવ્યા છો, બરાબર ને? જો આની ઉપર છેલ્લે શું કર્યું તો આપણે ગયા મહિને આપણે નળીને રિપોર્ટ કર્યો, બરાબર?
હા, નરી.
જો તમારી જેવાને આમ તો ત્રણ મહિનાથી ટ્રાય, ત્રણ વર્ષથી ટ્રાય કરો છો, બરાબર?
હમ
તો બચ્ચું રૂકા તો પેલી વખત પટ્ટીની તપાસ કરી કેવું લાગ્યું હતું?
ખુશીથી નાચવાનું મન થઈ ગયું હતું.
એવું? ઓકે, રડાઈ ગયું હતું
એટલે આજે સવારના અહીંયા આવવાનું હતું ને ત્યારે જ
સાહેબ.
ત્યારે જ કરી.
હમ
ટેસ્ટ કર્યું.
તો તમને શું લાગ્યું કે આ બે પટ્ટી પોઝિટિવ આવ્યું?
હા.
ઓકે, સરસ. લો, હારે જ લેવા હતા ને?
પટ્ટી પણ હારે જ લાવેલા છે, પણ સાહેબ માંગે તો જ દેવાના કે નથી દેવાના.
હાચીને મૂકી રાખે કા?
હા.
સરસ. લ્યો, આજે જો અમારે સોનોગ્રાફીમાં આવી ગયું છે, બરાબર? જો તમારી જેવાને રિઝલ્ટ મળતું હોય, વેરાવળથી આવો છો તો બીજાને છેલ્લા આપશો ને?
હમ હા હા.
ઓકે, સરસ. લ્યો, અને બીજું એક સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
નહીં સાહેબ, મૂકો મૂકો.
ઓકે, સરસ. લ્યો.